ત્રણ લોડેડ પિસ્તોલ, એક દેશી તમંચો તથા 14 જીવતા કારતૂસ સાથે બે ઈસમોને ઝડપી પાડતી surat શહેર એસઓજી. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત નાઓએ આગામી 31 ડિસેમ્બરની ઉજવણીને ધ્યાનમાં રાખી શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ surat શહેર વિસ્તારમાં ગેરકાયદેસર હથિયારો રાખી પ્રજામાં ખોટો ખોફ જમાવી ભયનું વાતાવરણ ઊભું કરી અરાજકતા ફેલાવતા હોય તેવા ટપોરી ગેંગના સભ્યો ઉપર વોચ રાખી તેમના વિરુદ્ધ સખત કાર્યવાહી કરવા એસઓજીને આપેલ સૂચના મુજબ સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજી નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. ઉપરોક્ત સૂચના અંતર્ગત એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર નાઓએ એસઓજીના અધિકારી માણસોની અલગ અલગ ટીમો બનાવેલ, જે ટીમો surat શહેરમાં વિસ્તારમાં આગામી 31 ડિસેમ્બરની ઉજવણી અનુસંધાને પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ અનિલભાઈ વિનજીભાઈ તથા એચસી દામજીભાઈ ધનજીભાઈ નાઓને બાતમી મળી કે આ ફ્લેટ નંબર 04, ગાયત્રી એપાર્ટમેન્ટ, ધ્રુવતારક સોસાયટી, પ્રાણનાથ સોસાયટીની પાછળ, વેડ રોડ, surat શહેર ખાતે રેડ કરી આરોપી ધીરજ સાહેબરાવ ગોસાવ પાસેથી ગેરકાયદેસર પાસ પરવાના વગરની બે પિસ્તલ અને એક દેશી તમંચો તથા 11 જીવતા કારતૂસ, મોબાઈલ ફોન નંગ એક મળી કુલ રૂપિયા 61,100 કબજે કરવામાં આવ્યા. તેમજ તેમની પૂછપરછમાં હથિયાર ભરત ઉર્ફે પટ્ટી છગનભાઈ મેવાડાનાઓએ આપેલ હોવાની વિગત જણાવતા, જે આધારે ચોક બજાર વિસ્તારમાંથી ભરત ઉર્ફે પટ્ટી છગનભાઈ મેવાડા, રહે G2, Shivranjani apartment, Dhruvtarak society, Ved road, Chowk Bazaar, સુરતવાળાને ઝડપી પાડી તેની પાસેથી લોડેડ પિસ્તોલ નંગ એક તથા ત્રણ જીવતા કારતૂસ તથા મોબાઈલ ફોન નંગ ત્રણ મળી કુલ રૂપિયા 2,66,400ની મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. મજકરૂ આરોપીની પૂછપરછ કરતા જેણે જણાવેલ કે તે અગાઉ કતારગામના માથાભારે ઈસમ મનુ ડાહિયા અને સૂર્યા મરાઠી વચ્ચે ગેંગવોર ચાલતી હતી અને પોતે મનુ ડાહિયા સાથે ફરતો હોય, જેથી સૂર્યા મરાઠીની પણ તેની સાથે દુશ્મનાવટ હોય. બાદ સને 1916માં સૂર્યા મરાઠીએ મનુ ડાહિયાનું મર્ડર કરેલ હતું અને ત્યારબાદ સૂર્યા મરાઠીનું પણ મર્ડર થતાં સૂર્યા મરાઠીના માણસો સાથે તેની દુશ્મની થયેલ હોય, જેથી સૂર્યા મરાઠીના માણસો તેની ઉપર હુમલો કરે, જેથી તેના ઉપર હુમલો કરવા આ હથિયારો મંગાવી પોતાની પાસે રાખેલ હોવાની હકીકત જણાવેલ હતી. આમ મજકૂર આરોપી શહેરમાં કોઈ ગંભીર ગુનો આચરે તે પહેલા તેને ઝડપી ગુનો બનતા અટકાવી મજકૂર વિરુદ્ધમાં ચોક બજાર પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.
31નું જે ડિસેમ્બરનું એસઓજીનું પેટ્રોલિંગ ચાલુ હતું, એ દરમિયાન પ્રાણનાથ સોસાયટી વેડ રોડમાં ધીરજ સાહેબરાવ ગોસાઈ જે વ્યક્તિ છે એની પાસે હથિયાર છે એ માહિતીને આધારે ત્યાં એના ઘરે રેડ કરતા એની પાસેથી બે પિસ્ટલ અને એક દેશી તમંચો અને 11 જીવતા કારતૂસ મળી આવ્યા. ત્યારબાદ એ વ્યક્તિની પૂછપરછ કરતા ભરત ભટ્ટી ઉર્ફે મેવાડા, કે જે ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે, તો તેના ઘરે ચેક કરતા તેને ઘરેથી એક લોડેડ પિસ્તોલ અને ત્રણ કારતૂસ મળી આવ્યા છે અને એ બંને આરોપીઓને ધોરણસર અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો.
અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.